નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 14/11/2024 અને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 14/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1800થી 3611, ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2252 અને ઊંચો ભાવ છે 2895, તલ સફેદ જે છે 1900થી 3236. અને હવે આગળ છે સુવા જે છે 1261થી 1655, જીરું જેનો નીચો ભાવ છે 4135 અને ઊંચો ભાવ છે 5071, વરિયાળી જે છે 1190થી 2450. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1160થી 1179. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.